ક્યાં છે? જવા દે.
એ ત્યાં છે, બે જણા એમ આવે ને તો ત્યાંથી નાહી નહીં જાય.
પણ એટલે ક્યાં છે અજગર, ક્યાં છે?
હવે અહીંયાથી બી ત્યાંથી આવો ને એટલે અજગર ત્યાં છે, ટર્નમાં છે. તો હવે ત્યાં મેં નહીં છૂટે એમ તમને જણાવું.
એટલે બે જણા તે બાજુ જવા પડે ને ફેર.
વેલો જ છે, બે જણા ત્યાં જાય તો હું ઝાડીમાં કદાચ નીકળી નાખો તો જંગલમાં નીકળી જાય.
બરાબર. તો જોઈએ આપણે હવે જંગલમાં છે. અલીભાઈ. તમે જોઈ શકો છો, આ નેટમાં ફસાયો છે અજગર. ક્યાં છે? મરકી એવું નથી ખાતું કઈ.
એ તો ડોકું છે ને, એના આના નીચે ઘાલ દે. પણ મારવાનો આપણને ફાવટ નહીં આપે. હા, આટી માર દે તે બી જોવાનું, ખાલી એટલું જ, બાકી એને એ રીતે કંઈ મારતો ને.
નહીં લાલભાઈ.
આપણને આટી મારવાનું.
નહીં જાય તો બી કેટલું જાય જાય.
એના કરતા તો જબરો મેં
આપણે પકડેલો નહીં.
આ ઘરે નથી માણસ. આથી તો કાં સુધી લાંબો હતો.
એટલો લાંબો ને બહુ જાડો હતો તે તો.
લાકડામાં જ ખેંચી કાઢ લાગે.
એ તો આવી જ જાય ગમે ત્યાંથી. તે દાડે ઝાડમાં ફેરવાયેલો.
ડોકું ફેરવા નહીં રે, ડોકું બચાવ ખરો,
અમે પકડીને પાછા કાલ નાખવાના.
ડોકું ચાલુ કાઢેલું છે.
ડોકું ચાલુ
અલા, કાતર લાવ ને ભાઈ.
મીર, એનું ડોકું લઈ લે તું. અરે, પૂંછડી પકડી લે. મેં કાપી નાખું. કાતર લાવ્યા?
કાતર લેવા શોધવા જ ગયેલો છે કાતર.
નહીં કાપતા, નહીં કાપતા, રહેવા દો. છરીથી લાગી જાય. કાતર કાં હે? કોઈ તા બી નાનલી વાનલી તો હે કે? આમાં લાગી જાય એમાં. છરીથી મારે ને? નહીં લાગે તો બી રહેવા દે, પેલું કાતરથી કાપી નાખીએ એને.
લાવ એમ કાપી દે તો લે.
એ લીધું ને મેં.
બધાના વિડીયો જોયા, પણ ભાઈલુના વિડીયો નથી.
લાલુભાઈ.
સાચી વાત.
લે પકડ ભાઈ, અહીંયા.
નાખવામાં જ એક્સપર્ટ હો કે.
આખું આવી રીતના વાઈડ એંગલ લેવાનું.
એક આંટી આવેલી છે હજી એક છે.
હવે છે ને મીર, એનું ડોકું પકડી લે, પછી એને છે ને બેઠો કરી નાખીએ.
પછી કાપીને કાઢ લેવા પડે.
બેઠો જ એને ખેંચી લેવા પડે.
નીકળી જાય.
પૂછડો પકડે લાલુ
એટલે મેં તને કેમ કે અહીંયા નાનું ચાલે ને.
મીર, હવે ડોકું લઈ લેજે એનું. આ બાજુથી આવી જાય નહીં તો.
તો નીકળી જ જાય. જાડો ભાગ આવી ગયો ને એટલે જે નીકળાય નહીં.
કઈ નહીં તો કાઢ નાખીએ એનો. મીર, નીચેથી આવી જાય. મીર, નીચેથી આવી જાય. નહીં તો ત્યાંથી પકડતો હોય તો ત્યાંથી પકડી લે.
અહીંથી પકડી લેવા પડે.
હવે લઈ લે મીર.
બેઠો આ કાપી લાગે, પૂછડો જ ખાઈ કાઢો લાગે.
હા, એમ.
પાછો આગળ અંદર ભરાઈ જાય એમ.
આ બાજુ નાખી ગયો તો
જાડો ભાગ આવી ગયેલો છે એટલે નીકળે, કાપવું જ પડે, તો જ નીકળે.
મરઘા
ફસાય ને. હા ભાઈ, અહીંયા એક આપી મૂકો. હા, એ બસ.
ઉતરતી તો હીરું જાય જ કરે.
એ બહુ ચીકણો આવે અહીંયા.
એ નીચે. હવે એને ડોકો પકડી લે મીર.
એ કાલ લાખે, કાલ લાખે, કાલ લાખે. ત્યાં ખેંચી કયા બાજુ કોઈ ખેંચી? હા, એમ બસ.
લે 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 મીર, ડોકું જ પકડી લે મીર.
બહુ ચીકણો અહીંયા કંપની.
હે
ગમ ચીકણો છે લાલુભાઈ અહીંયા.
કયું? શું ચીકણું છે? Python.
પકડી રાખ, ઉપર જવાની છે.
એક જણ છે ને લાકડી કર્યા કરો ને આ બાજુ, એટલે પેલો પકડી લે.
એટલે પકડવો હોય તો એમ લાકડી મૂકીને બી પકડી લે.
નહીં, એટલે અગાડી એમ લાકડી પેલા એમ કર્યા કરે, એટલે પેલો માણસ પછાડથી પકડી લે એમ. એટલે એનું લાકડી બાજુ જ ધ્યાન રહે એમ.
કાતરથી છે ને. આખું આ જ કાપી નાખ, આ જાળ જ કાપી નાખ આખી, હા. આખી કાપી નાખ, આખી કાપી નાખ.
જાળ કાપી નાખ.
ઉપર આવે ને.
કૂતરો તો પેલો જ છે કે ઓય?
કોથળો મંગાવ્યો ભાઈ? આમાં તો મરી જાય, શ્વાસ નહીં લેવાય આમાં.
મારી ઘરે જાય કે તબેલા પાસે બહુ પડલા છે.
ઓ, કંતાન વાલા, હા.
તો પકડો ને, પકડો ને.
દૂર જઈને ઉતારો વિડીયો ને, આખું લેવાનું.
ચાલે.
ચાલે ગયા?
ચાલે, ચાલે.
પૂરી દીધો. ઓ, પૂરી દીધો.
ના, કોથળામાં ઘાલી દીધો.
કોથળામાં. પૂરી દીધો અંદર.
કચરો. ભાઈ, દોરી છે કે નહીં?
તો આ કાતર કાઢી લે ની, એના ગજામાંથી પહેરી જાય.
કોના પાસે છે? અનસ પાસે.
તો અનસ ને ફાટી જાય.
લાગી પડે હવે તો બહુ ખરા.
મજબૂત માણસ.
ભાઈલું ગામિત हमारा पेज से अवार्ड भी मिला है। આવ્યા બેટિંગ આવતો જ છે. આવ્યો.